rajkot મહાનગરપાલિકાની આરોગ્ય શાખાની ટીમ દ્વારા આજે અલગ અલગ ડેરીઓમાં દરોડા પાડવામાં આવ્યા હતા. અંદાજે 30થી પણ વધુ ડેરીમાં જઈને દૂધના નમૂના લેવામાં આવ્યા હતા. સવારથી આજે આરોગ્ય વિભાગની ટીમ મેદાને ઉતરી હતી. શહેરના મંગળા મેઇન રોડ પર આવેલી ડેરીઓમાં નમૂના લેવામાં આવ્યા હતા. તમામ નમૂનાને લઈને પરીક્ષણ માટે મોકલવામાં આવ્યા છે. શંકાસ્પદ લાગતી જગ્યાએ આજે મનપાની આરોગ્યની ટીમ ત્રાટકી હતી અને નમૂના લેવા સહિતની કાર્યવાહી કરવામાં આવી હતી.
જગ્યા ઉપરાંત અલગ અલગ રાજકોટ કોર્પોરેશન વિસ્તારની 30થી વધુ ડેરીઓમાં અત્યારે દૂધના નમૂના લેવામાં આવેલ છે અને તે નમૂના લઈને અત્યારે પરીક્ષણ અર્થે લેબોરેટરીમાં મોકલી આપવામાં આવશે.
સર, આ છેલ્લા 3 દિવસથી જે દરોડા પાડવામાં આવ્યા છે, કેટલા સેમ્પલ લેવામાં આવ્યા છે?
30થી વધુ સેમ્પલ લેવામાં આવ્યા છે અત્યારે અને હજી પણ લેવામાં આવશે.
આમાં જો ભેળસેળ હોય તો કઈ પ્રકારની ભેળસેળ હોઈ શકે છે?
જનરલી દૂધની અંદર સામાન્ય લોકોને જાણ માટે કે દૂધની અંદર મુખ્યત્વે મિલ્ક ફેટ જેને કહીએ એની જગ્યાએ વેજીટેબલ ફેટ મળી આવે, પાણીનું છે એ નાખી અને દૂધની ગુણવત્તાને હલકી કરવામાં આવતી હોય છે તેવું સામે આવેલ છે.
આ નમૂના.